નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ.
આમોદ નગરમાં પ્રવેશવા માટે ભરૂચ તરફથી તિલક મેદાનમાં સીધું પહોંચી શકાય એ માટે જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા સિત્તેર લાખ રૂપિયાના ખર્ચે આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો હતો. આ રોડનું ભૂમિપૂજનનો કાર્યક્રમ કરીને એ કામ હાલગતિમાં છે, પરંતુ સિત્તેર લાખ રૂપિયા જેવી માતબર રકમ ખર્ચ્યા પછી હજુ તો આ રસ્તાની કામગીરી ગતિમાં છે અને રસ્તા ઉપર અવરજવર શરૂ કરવામાં આવી નથી તે પહેલાં જ આ રસ્તા ઉપર લાંબી તિરાડ જોવા મળતા આ સિત્તેર લાખનો ખર્ચો શું રાખમાં મળ્યો છે એવી ચર્ચા આસપાસના રહીશોમાં જોવા મળી રહી છે. આમોદ ખાતે બની રહેલા આ આરસીસી રોડના કારણે અનેક લોકોને અવરજવરમાં સુવિધા પ્રાપ્ત થાય એમ છે, પરંતુ આ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાના કારણે શું આ રસ્તો તૂટી રહ્યો છે? શું આ રસ્તો બનાવવા માટે તદ્દન હલકી કક્ષાની પર્ણો રેતીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એવી ચર્ચા એ રહીશોમાં ચાલી રહી છે. આ રસ્તાની કામગીરી હજુ ગતિમાં છે ત્યારે જ આ રસ્તા ઉપર પડેલી આ આખી એક દિશાથી બીજી દિશાની તિરાડ આ રસ્તાની ગુણવત્તાની ચાડી ખાય છે. જો હજુ રસ્તાની કામગીરી પૂર્ણ જ થઈ નથી અને રસ્તો અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો જ નથી, ત્યારે જો રસ્તા ઉપર તિરાડો દેખાવા લાગી હોય તો આ માર્ગ ઉપરથી પસાર થનારા ભારે વાહનોની કેટલી સહનશક્તિ આ રસ્તો ધરાવતો હશે એ ચર્ચાઈ રહ્યું છે. આમ આમોદ ગામમાં બની રહેલો સિત્તેર લાખ રૂપિયાના ખર્ચનો આરસીસી રોડ હજુ પૂર્ણ થાય એ પહેલાં જ તિરાડોએ દ્રષ્ટિગોચર થઈ રહી છે અને આ તિરાડોએ આ રસ્તાની ગુણવત્તા ઉપર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા કર્યા છે. શું જિલ્લા પંચાયતના ઇજનેરો આ કોન્ટ્રાક્ટર પાસે આ હલકી ગુણવત્તાના મટીરિયલની કોઈ તપાસ કરાવશે ખરા કે પછી હોતી હૈ ચલતી હૈની જેમ આ સિત્તેર લાખનો રોડ પણ ટૂંક સમયમાં રાખમાં ફેરવાઈ જશે?